તક્ષુએ હજી સુધીમાં રેરલી દાંતિયો ફેરવવા દીધો છે. આવી રીતના
હોય છે તો તારી યાદ આવશે.
ઓય, સૌથી વધારે કોણ રોવાનું હતું?
પણ હું એ દૂધ પકવાન.
દૂધ પાક.
દૂધ પાક હે.
આ વહી જાતી ને એમ.
છે તકસુ?
મડિયા.
ભજીયા. ક્યાં ભજીયા છે?
ઓલા કાલા.
કાળા. આ શેના હે? પતરી.
લસણી.
લસણિયા.
ઓએ Vasoya'S Family.
Hello બાપા સીતારામ બધાને જય ગુરુદેવ.
આજનો વ્લોગ અમારા મમ્મીએ ચાલુ કર્યો છે ને અહીંયા વાળ બાળ ઓરાય છે કાંજરી બેનના.
આજે છે રવિવાર, તો રવિવારના અગિયાર વાગી ગયા છે વાળ ઓરવામાં. કાકાનું રવિવાર મજા આવે ને?
ને અહીંયા તકસીલભાઈ તકસીલભાઈ આરામમાં છે. જો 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 જો, શરમાઈ ગયા, શરમાઈ ગયા તકસીલભાઈ. જો શરમાઈ ગયા, જો શરમાઈ ગયા.
કાનું સીધું છે.
એ દેખાણો, એ દેખાણો, દેખાણો, દેખાણો,
કાનુનો હેર ગ્રોથ બતાવો.
હજી દેખાણો, હજી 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 એ દેખાણો આખો.
શું હે?
શું કેસ?
કાનૂને જો આટલા વાળ આવી ગયા છે ને.
અમારા કાંજરી બેનને થોડાક થોડાક વાળ આવવા માંડ્યા છે હવે.
થોડાક થોડાક નહીં, બધે આવી ગયા છે, પણ મોટા થાય છે હવે ધીમે ધીમે.
ઓય.
અહીંયા થોડાક નથી આવ્યા હજુ, બાકી બધે આવી ગયા છે. ભાગવા વાળી કરે.
ચાલો તો આજે છે રવિવાર ને રજા ને કઈ કામ ધંધા હે નહીં આજ તો. હે આ જો શું ખાસ એલા?
તક્ષુ એર કોમ કર દો હાલ.
શું ખાસ?
માં આમાં આયો લીધું તું.
હમ તક્ષુએ હજી સુધીમાં રેરલી દાંતિયો ફેરવવા દીધો છે. આવી રીતના ઈ દાંતિયો ફેરવવા જ નથી દેતો. આજ તો વ્લોગ ચાલુ છે એટલે ફેરવવા દે છે. આને તને હીરો બનાવી દઉં.
ના દીદી દેવું.
દીદી જેવું તો તોતી લેવી પડે તારે ભાઈ.
વાહ, શું વાત છે ભુરિયાભાઈ.
હીરો બની ગયો હીરો.
આમ જો તમારે હમું જો તો બે મિનિટે આવા વાળ નહીં રે, થોડીક વાર થાય આગળ આવી જાય બધે.
માં
હમ
ઓબર કરું
હે શું ગોતસ?
ઓબર.
ઈ કાંઈક ને કાંઈક ગોતતો જ હોય.
ચાલો તો બપોરે મળ્યા જમવામાં.
જમવામાં કોની ઘરે?
હા. હે, આપણી ઘરે જ હોય ને.
કોની ઘરે? મને એમ કે ક્યાંક જવાનું.
હોય છે તો તારી યાદ આવશે.
ઓય, સૌથી વધારે કોણ રોવાનું હતું?
હું
તાર મામુ.
હું રોવાનું.
કેમ કે મારી દાદી મને બચાવે.
પણ હું એકલો જ નખરો તો કોઈ જાય તો.
મારા પપ્પા રાજકોટ.
બસ પપ્પાને એટલું થઈ જાય, પછી કોઈ ખાહે
કેને ખબર.
શું બનાવ્યું?
આપણે બધા આજ ખાહે.
બટેકાનું શાક.
ઊંધિયું,
હમ
આમ કઈ તો
બપોરનું બપોરનું ઊંધિયું છે અને બટેકાનું શાક. ચાલો કોઈને ખાવું.
અરે કંઈક દાળ પકવાન હું દૂધ પકવાન,
ખાવ કે વગર દૂધ ભગવાન.
દૂધ પાક હે.
દૂધ પાક હે. હમ હા તો દૂધ લેતા આવી, ટાઈમ થઈ ગયો.
એ તો મારી એક કોથળી લઈ આવીશ તો મારે જવું ના ન્યાથી ન્યા થોડાક દી બંધ કરી દીધું.
ત્યાંથી લેવાનું તો
આમ નહીં વહી જાતી ને એમ.
એક રોવે છે દાદી જાય એટલે, ને એક રોવે ને બાપા વહી ગયા એટલે, ને ઓલો દાંત કાઢે બેઠો બેઠો.
એ દીવ એટલું બધું ન રવાનું.
તો આજે રાત્રે પહોંચી ગયા છીએ ઋત્વી બેનની ઘરે.
હમ
આજે જમવામાં છે શું છે તકસુ?
મડિયા.
ભજીયા. ક્યાં ભજીયા છે?
ઓલા કાલા.
કાળા. અરે દેવા, ડુંગળીના છે, પટ્ટીના છે, મેથીના છે. તે ક્યાં ખાધા?
ઓ ઈ કાડા.
કાંદા ભજીયા,
ક્યાં ખાધા?
મેથી નાથ.
મેથીના જ ખાધા?
હા.
કાંદા ભજી ખાધા.
તે મરચાના ન ખાધા?
ના.
તને તો ભાવે મરચા.
ના.
કેમ ન ભાવે?
દીકરો હોય.
તીખું હોય?
હા.
તને ક્યાં તીખું લાગે?
મેં હા. એવું ખાધું તું ને તીખું હતું.
પછી તીખું લાગે તો શું થાય?
મળી જાય.
મળી ન જાય. જીભ બલવા મંડે પછી તારું મોઢું બળવા મંડે,
હા.
ઘરે આવી.
એટલે
દોઈ મળી જાય.
નો મળી આપણે એમ.
મળી મળી.
પપ્પા આવી ગયા, આવે હમણાં ઘરે આવી ગયા.
હા, ઓકે.
તે જમી લીધું તો હવે અમે જમી લઈ.
હું દોઈ નમીશ.
તોય જમીશ તું હજી?
હા.
જમી લીધું તોય? આ ભૂરાભાઈ બીજી વાર જમશે, બોલો.
ઊભો તું.
તો અહીંયા બને છે ભજીયાના ઘાણવા ગરમા ગરમ.
કેતો તો
આ શેના હે? પતરી,
લસણી.
લસણિયા.
કેતો તો
હા, ઈ જ કેતો તો ભાઈ,
અત બતે કગવાયના.
હે,
એટલે બટેટા કહેવાય એને.
ઈ તો તું કેસ મેથીના બોયલો તો અને પતરી એ પતરી નહીં પટ્ટીના બોયલો તો, અને બીજા ક્યાં બોયલો તો?
હા. બતીના.
પટીના
તો તમે શું અહીંયા આવી ગયા ભાઈ? અ બેન, ખાવા
ખાવા, ભજીયા ખાવા.
તો રોંઢાના આવી ગયા તમે તો.
તમે રોંઢા ના આવી ગયા
આલો કેટલને
તો ખાઈ લેવાય ને હવે.
ભાઈ.
હું અત્યારે સાંજ સુધી રાહ જોવાય?
ખાઈ લીધા, ખાઈ લીધા, એક ગાણું ખાઈ લીધો.
એલી કયો કટ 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 કયો ગામડો ખવડાવ્યો?
આ બધા હું મારી નાખું બે આમ.
કાંદા
કાંદા ભજી.
કાંદા ભજી અરે પાવ હોય અહીંયા ગોવામાં તો.
પણ આપણે કાંદા ભજી હારે પાઉં નથી રાખ્યા ને, ભજી હારે ચટણી રાખી.
તો વાંધો નહીં, હાલશે આપણે તો. એવું કાંઈ નહીં, આપણે હાઢુડાય નહીં,
હાડુડે.
હાઢુભાઈ પણ હાઢું નહીં, સમજી? એવું છે. ચાલો તો જમી લઈ, બીજું તો શું હોય.
હમ.
કઈને પપ્પાનો ફોન આવે.
અરે આવી ગયા.